નમસ્કાર મિત્રો, RJB NEWSમાં તમારું સ્વાગત છે અને નજર કરીએ હવે મળેલા અને મહત્વના સમાચાર તરફ. મેઘરાજાને લઈને સમાચાર સામે આવી રહ્યા છે. શિયાળો તો આવી ગયો, પણ હજુ મેઘરાજા ગયા નથી. રાજ્યમાં આગામી ત્રણ દિવસ સુધી વરસાદ પડશે તેવી હવામાન વિભાગે આગાહી કરી છે. અરબી સમુદ્રમાં સક્રિય ડિપ્રેશનના કારણે આગામી ત્રણ દિવસ એટલે કે આજથી પચીસ, છવ્વીસ, સત્યાવીસ આ ત્રણ દિવસમાં વરસાદ પડવાની સંભાવના છે. રાજ્યના કેટલાક વિસ્તારોમાં હળવાથી મધ્યમ અને છૂટાછવાયા વરસાદના ઝાપટા પડશે. પચીસ કિમીની ઝડપે ઉત્તર ઉત્તર પૂર્વ તરફ આગળ વધી રહ્યું છે. આગામી ચોવીસ કલાકમાં પૂર્વ મધ્ય અરબી સમુદ્રમાં આગળ વધશે. હવામાન વિભાગે ગુજરાતના બંદરોને સિગ્નલ આપ્યા છે અને ચેતવણી પણ આપી છે. દક્ષિણ ગુજરાત દરિયાકાંઠો વેરાવળ, મૂળ દ્વારકા, દીવ, જાફરાબાદ, પીપાવાવ, વિક્ટર, ભાવનગર, અલંગ, ભરૂચ, દહેજ, મગદલ્લા, દમણ. હવે જોઈએ ઉત્તર ગુજરાતના દરિયાકાંઠા જાળ, માંડવી, મુન્દ્રા, નવા કંડલા, સિક્કા, નવલખી, જામનગર, સલાયા. સૌરાષ્ટ્રના દરિયાકાંઠાને સાવચેત રહેવા સૂચના આપવામાં આવી છે. પવનની ઝડપ પચીસ અને છવ્વીસ તારીખમાં પાંત્રીસથી પિસ્તાલીસ કિમી પ્રતિ કલાક રહેશે. દરિયો મધ્યમથી તોફાની રહેવાની શક્યતા છે. માછીમારોને સલાહ આપવામાં આવી છે કે ગુજરાત અને મહારાષ્ટ્રના દરિયાકાંઠાએ ના જવું. જો આ વરસાદ પડશે તો અમુક પાકોમાં ખેડૂતોને નુકસાન પહોંચાડી શકે છે, એટલા માટે પાકને લઈને ખેડૂતોએ સાવચેત રહેવાનું છે. આ પ્રકારના સમાચાર મેળવવા માટે આપણી ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરી દો અને આ વિડીયોને પ્રેમથી એક લાઈક કરી દીજો મિત્રો. ધન્યવાદ.